નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. આધુનિક સુવિધા મળી રહેશે. નર્મદ યુનિવર્સિટીમાં સાતમી ગર્લ્સ હોસ્ટેલ બનશે, દસ કરોડની ગ્રાન્ટ મળી. હોળી પર દોડશે સ્પેશિયલ ટ્રેન. રાજકોટથી ઉત્તરાખંડના લાલકુવા વચ્ચે સ્લીપર અને જનરલ સેકન્ડ ક્લાસની સુવિધા સાથે ટ્રેન દોડશે. તળાજા માર્કેટયાર્ડમાં રવિ પાકની ધૂમ આવક. ઘઉં, બાજરી, ચણા, ડુંગળી તેમજ મસાલા પાકોની સાથે હજુ કપાસ અને મગફળીની પણ થઈ રહી છે આવક. એક્સ્ટ્રા બસોનું સંચાલન કરશે એસટી નિગમ. ઓગણીસથી પચીસ માર્ચ દરમિયાન એક્સ્ટ્રા બસોનું સંચાલન કરશે. ખેડૂતોની માંગ સંતોષાઈ. વણાક બોરી ડેમમાંથી વધુ સો ક્યુસેક પાણી મહી કેનાલમાં છોડાયું. સમાચારોમાં વાત કરીએ તો કાજલી યાર્ડમાં ઘઉંના પાંચસોની આસપાસ જ્યારે ધાણાના સત્તરસોની આસપાસ ભાવ બોલાયા હતા. વેરાવળ તાલુકાના કાજલી ગામે આવેલ માર્કેટિંગ યાર્ડમાં ઘઉં, ધાણા, ચણા સહિત શિયાળુ પાકની જોરદાર આવક થઈ રહેલ છે અને જણસીથી યાર્ડ છલકાયું છે. આ વિસ્તારમાં ઘઉંનું મોટા પાયે વાવેતર કરવામાં આવે છે. બીજી તરફ વાત કરીએ તો ઉદયપુરથી બાંદ્રા માટે એનડબલ્યુઆર દ્વારા માર્ચ મહિનામાં બે ટ્રીપ સ્પેશિયલ ટ્રેન દોડાવવામાં આવશે. તેની જાણકારી એનડબલ્યુઆર દ્વારા સોશિયલ મીડિયા પર આપવામાં આવી છે, જે ઉદયપુરથી બાંદ્રા ચૌદ સ્ટેશન પર ઊભી રહેશે અને હિંમતનગર સ્ટેશન પર બાંદ્રા જતા સમયે રાત્રે બે બાવન કલાકે અને ઉદયપુર જતા સમયે વહેલી સવારે ચાર પાંત્રીસ કલાકે આવશે અને બે મિનિટ રોકાણ કરશે, જેનું બુકિંગ પણ શરૂ થઈ ગયું છે. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા માર્ચ જૂનની વાર્ષિક પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આગામી સોળ માર્ચથી સ્નાતક સેમ છ અને અનુસ્નાતક સેમ ચારની એકતાળીસ પરીક્ષાનો પ્રારંભ થશે, જેમાં સંલગ્ન ઉત્તર ગુજરાતની ચારસોથી વધુ કોલેજના એકસો વીસ સેન્ટર પર બંને સેમના સિત્તેર હજાર છાત્રોની પરીક્ષા યોજાશે. કચ્છની જીવાદોરી સમાન નર્મદા બ્રાન્ચ કેનાલમાં એકત્રીસ માર્ચથી પાણી વિતરણ બંધ થવાની વાતથી વાગડ વિસ્તારમાં ભારે ઉચાટ ફેલાયો છે. રવિ સિઝન પૂરી થતી હોય દર વર્ષે નર્મદા નિગમ દ્વારા વાર્ષિક સમારકામ માટે કેનાલ બંધ કરાય છે. એકત્રીસ માર્ચથી કેનાલમાં પાણી વહેતું બંધ કરવાની જાહેરાત સરદાર સરોવર નર્મદા નિગમ દ્વારા કરાતા વાગડ વિસ્તારના ખેડૂતોમાં ચિંતા ફેલાઈ છે.
ભરૂચ જિલ્લાના નબળા અને વંચિત જૂથના બાળકોને ચાલુ વર્ષે આરટીઈ હેઠળ પ્રવેશ મેળવવા માટે ઓનલાઈન પ્રક્રિયા ચાલુ કરી દેવામાં આવી છે, જેમાં છવ્વીસ માર્ચ સુધી આવેદન કરી શકાશે. જેમાં આવેદન કરવા માટે આવકનો દાખલો, ઇન્કમટેક્સ રિટર્ન તેમજ ઇન્કમટેક્સ ભરેલ ન હોય તે કિસ્સામાં આવકવેરાને પાત્ર આવક ન થતી હોવા અંગેનું સેલ્ફ ડિક્લેરેશન ઓનલાઈન અપલોડ કરવાનું રહેશે. આણંદ ખેડા જિલ્લામાં હજુ પણ બેવડી ઋતુઓનો માહોલ જોવા મળી રહ્યો છે. દિવસે ગરમી અને મોડી રાત્રે ઠંડીનો દોર જોવા મળ્યો છે, પરંતુ હવે સરેરાશ મહત્તમ તાપમાન બે ડિગ્રી ઉંચકાવાની સંભાવના વર્તાઈ રહી છે, જેના કારણે મહત્તમ તાપમાન સાડત્રીસ ડિગ્રી પહોંચશે તેમજ લઘુત્તમ તાપમાન વીસ ડિગ્રીની ઊંચે જવાની સંભાવના છે. બીજી તરફ વાત કરીએ તો આણંદ ખેડા જિલ્લામાં ત્રણ પોઈન્ટ પચાસ લાખ હેક્ટર ખેતીલાયક જમીનને સિંચાઈનું પાણી પૂરું પાડતો વણાકબોરી ડેમ ચરોતર માટે જીવાદોરી સમાન છે. ત્યારે ઉનાળાની ગરમીમાં પગલે ખેતી પાક વાવેતર સમયે ખેડૂતોની માંગ વધી જતા મહી કેનાલમાં સો ક્યુસેક વધુ પાણી છોડવાનો નિર્ણય કરાયો હતો. હાલમાં ત્રણ હજાર એકસો પચાસના બદલે ત્રણ હજાર બસો પચાસ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું. પ્રવર્તમાન ભાડા ઉપરાંત સવા ગણા ભાડા સાથે એસટી નિગમ હોળી ધૂળેટી પર્વને પગલે તારીખ ઓગણીસમી માર્ચથી તારીખ પચીસમી માર્ચ સુધી એક્સ્ટ્રા બસોનું સંચાલન કરશે. દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર જિલ્લામાં જતા મુસાફરો માટે એક્સ્ટ્રા સંચાલન કરવા રાજ્યભરના તમામ ડેપો મેનેજરો તેમજ વિભાગીય નિયામકોને એસટી નિગમે આદેશ કર્યો છે. બીજી તરફ વાત કરીએ તો આ વર્ષે સરેરાશ સારા વરસાદ અને શેત્રુંજી ડેમમાં પાણીની સંતોષકારક સ્થિતિને કારણે તળાજા વિસ્તારમાં શિયાળુ વાવેતર ઘટ ઠીક ઠીક પ્રમાણમાં થતા તળાજા માર્કેટ યાર્ડમાં શિયાળુ પાકોની ધીમી છતાં મક્કમ આવક શરૂ છે. તેમજ ખરીફ સિઝનમાં કપાસ અને મગફળીની આવક પણ શરૂ થઈ રહી હોવાથી યાર્ડમાં ઘઉં, ચણા, બાજરી ઉપરાંત ડુંગળીની આવક સતત વધતા ઓછા અંશે શરૂ રહી. પશ્ચિમ રેલવે મુસાફરોની સુવિધા માટે તેમજ હોળીના તહેવાર દરમિયાન તેમની મુસાફરીની માંગને પહોંચી વળવા માટે રાજકોટ લાલકુવા વચ્ચે વિશેષ ભાડા પર સ્પેશિયલ ટ્રેન ચલાવશે. રાજકોટ લાલકુવા વચ્ચે ખાસ ભાડા પર હોળી સ્પેશિયલ ટ્રેન દોડાવવામાં આવનાર છે, જેમાં સ્લીપર ક્લાસ અને જનરલ સેકન્ડ ક્લાસ કોચ રહેશે. ટ્રેન રાજકોટ લાલકુવા હોળી સ્પેશિયલ ટ્રેનની ચાર ટ્રીપ દોડાવવામાં આવનાર છે. ટ્રેનની ટિકિટોનું બુકિંગ શરૂ કરાયું છે. આ સ્પેશિયલ ટ્રેન બંને દિશાઓમાં વાંકાનેર, સુરેન્દ્રનગર, મહેસાણા, પાટણ, ભીલડી, ધાનેરા, રાણીવાડા, મારવાડ તેમજ ભીનમાલ, મોદરાન, ઝાલોર, મોકલસર તેમજ રામદડી, લુણી, જોધપુર, ઘોટન, મેડતા રોડ તેમજ ડેઘાના, મકરાના, કુચામન સિટી, નાના સિટી, ફુલેરા, જયપુર, દૌસા, બાંદીકુઈ, ભરતપુર, મથુરા, મથુરા કેન્ટ, હાથરસ સિટી, કાસગંજ તેમજ સોરોન શુકર, બદાયુન, બરેલી, બરેલી સિટી, ઇજ્જતનગર, ભોજીપુરા, બહેરી અને કિચ્છા સ્ટેશન પર રોકાશે. આ ખાસ ટ્રેનમાં સ્લીપર ક્લાસ અને જનરલ સેકન્ડ ક્લાસ કોચ હશે. બુકિંગ તારીખ ચૌદ માર્ચ બે હજાર ચોવીસથી તમામ પીઆરએસ કાઉન્ટર અને આઈઆરસીટીસી વેબસાઇટ પર શરૂ કરવામાં આવ્યું હતું. આ ટ્રેનો વિશેષ ભાડા પર સ્પેશિયલ ટ્રેન તરીકે દોડશે.
વીર નર્મદ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીનીઓ માટે વધુ એક હોસ્ટેલ બનાવાશે. ગુજરાત સરકારે યુનિવર્સિટીમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ માટે નવી હોસ્ટેલ બનાવવા માટે દસ કરોડની ગ્રાન્ટ ફાળવી છે. જ્યારે હોસ્ટેલ બનાવવા માટેની પ્રક્રિયા તંત્ર દ્વારા શરૂ કરી દેવામાં આવી છે, જેમાં ખાસ કરીને નવી હોસ્ટેલમાં વિદ્યાર્થીનીઓને આધુનિક સુવિધા મળી રહે તે પ્રમાણે આયોજન કરવામાં આવશે એવું યુનિવર્સિટીનું કહેવું છે. અત્રે ઉલ્લેખનીય છે કે વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં હાલમાં છ જેટલી ગર્લ્સ હોસ્ટેલ આવેલી છે. આ ઉપરાંત એક સમરસ હોસ્ટેલ પણ આવેલી છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા બહારના શહેર ગામમાંથી સુરત ભણવા આવતી વિદ્યાર્થીનીઓને રહેવા માટે અગવડ ન પડે અને સુરક્ષિત વાતાવરણમાં રહી શકે તેવા આશયથી નવી હોસ્ટેલ બનાવવા માટેની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. ત્યારે રાજ્ય સરકાર દ્વારા બહારના શહેર ગામોમાંથી સુરત ભણવા આવતી વિદ્યાર્થીનીઓને રહેવા માટે અગવડ ન પડે અને સુરક્ષિત વાતાવરણમાં રહી શકે તેવા આશયથી નવી હોસ્ટેલ બનાવવા માટેની ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુરમાં શ્રી કષ્ટભંજનદેવ હનુમાનજી મંદિરમાં આ પચીસ માર્ચ એટલે કે ધૂળેટીના દિવસે ગુજરાતનો સૌથી મોટો રંગોત્સવ ઉજવાશે. આ રંગોત્સવની વિશેષતાની વાત કરીએ તો દાદાને હોળીના દિવસે વિશેષ શણગાર કરવામાં આવશે. સવારે દાદાને રંગ ધરાવીને ભક્તો પર સંતો દ્વારા છંટકાવ કરાશે. શ્રી સાળંગપુર ધામમાં યોજાઈ રહેલા ગુજરાતના સૌથી મોટા હોળીના ભવ્ય મહોત્સવમાં હરિપ્રકાશ દાસજી સ્વામીની પ્રેરણાથી સપ્તધનુષ્યના રંગની થીમ ઉપર સાત કલરના એકાવન હજાર કિલો રંગોનો ભવ્ય રીતે ઉપયોગ કરવામાં આવશે. દિવ્ય રંગોત્સવ માટે સાત પ્રકારના સપ્તધનુષ્યના રંગો ડાયરેક્ટ કલરની ફેક્ટરી ઉદયપુરથી મંગાવવામાં આવ્યા છે અને એકદમ નેચરલ પાવડર કલર ઉપયોગ કરવામાં આવશે, જેની આપણા શરીર પર કોઈ નેગેટિવ ઇફેક્ટ નહીં પડે. ખાસ કરીને આ હોળીને વધારે મનોરંજક બનાવવા માટે નાસિક ઢોલનો શાહી ઢોલિયોનો સેલ ઢોલના તાલે હજારો લોકોને નચાવશે. અને તેમજ આ રંગોત્સવના મુખ્ય આકર્ષણની વાત કરવામાં આવે તો મંદિર પરિસરમાં ચારસો જેટલા સપ્તધનુષ્યના રંગની થીમ ઉપર કલર બ્લાસ્ટ કરવામાં આવશે અને એ લગભગ સાઠથી સિત્તેર ફૂટ જેટલા ઊંચા જશે. તો મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.